આજના વિડીયોમાં આપણે મા સરસ્વતી સ્તુતિ, શાંતિ પાઠ, સર્વ કલ્યાણ સ્તોત્ર અને શ્રી મૃત્યુંજય મંત્ર વિશે જોઈશું. તો સૌપ્રથમ જોઈએ મા સરસ્વતી સ્તુતિ. શુક્લામ બ્રહ્મ વિચારસાર પરમામ આદ્યામ જગત વ્યાપિનીમ વીણા પુસ્તક ધારિણીમ અભયદામ જાડ્યાંધકારપહમ હસ્તે સ્ફાટિક માલિકામ વિદ્યંતીમ પદ્માસને સંસ્થિતામ વંદે ત્વામ પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદામ શારદામ. યા કુંદેન્દુ તુષારહાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિઃ દેવે સદા વંદિતા, સા મામ પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યાંપહા. હવે જોઈએ શાંતિ પાઠ. ઓમ સહનાવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્ય કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હવે જોઈએ સર્વ કલ્યાણ સ્તોત્ર. સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચ્છિદ દુઃખમાપ્નુયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્યારબાદ જોઈશું શ્રી મૃત્યુંજય મંત્ર. હ્રીમ મૃત્યુંજય મહાદેવ પ્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુમ જરા વ્યાધિ પીડિતે કર્મ બંધવે. આ દરેક મંત્રો વિશે આપણે આજના વિડીયોમાં જોયું, તો તમે પણ આ મંત્રોનો જપ કરીને જીવનને સુખી અને ધન્ય બનાવજો. સાથે તમારા સગાવાલા મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો. Thank you.